પૂછવું છે, ગાંધી બાપુની હત્યામાં જેણે ષડયંત્ર કર્યું હતું એ સાવરકરના ટી શર્ટ પહેરાવીને અત્યારે સાંગાણી સ્કૂલના શિક્ષકો અને આચાર્યો બધા વિદ્યાર્થીઓને પહેરાવ્યું છે. વિદ્યાર્થીઓ, મારે તમને પૂછવું છે, ગાંધી બાપુના હત્યામાં જેનું નામ ષડયંત્રકારી તરીકે હોય એમનું ટી શર્ટ આપણે પહેરાય? ટી શર્ટ પહેરવું જોઈએ એવું? આ મુદ્દો છે. ક્યાં છે આચાર્ય?
સ્કૂલ ડ્રેસ પણ આ નથી. સ્કૂલ ડ્રેસ જે અંદર પહેરો ને એ છે.
અને આ સ્કૂલ ડ્રેસ નથી.
સ્કૂલ ડ્રેસ અંદર પહેરો ને એ સ્કૂલ ડ્રેસ અમે પૂછી લીધું વાલીને. આ સ્કૂલ ડ્રેસ છે
એટલે ભાઈ, સ્કૂલનો સ્કૂલ ડ્રેસ ને દબાવી દીધો.
અને આ ટી શર્ટ અલગ.
આ વિડીયો તો સ્કૂલ ડ્રેસને સાઈડ ઉપર મૂક્યો.
એ રહેવા દો, રહેવા દો, ઘડીક રહેવા દો, રહેવા દો, રહેવા દો, ઘડીક રહેવા દો ને.
હા, ચાલો, શું કરો?
ટી શર્ટ કહું છું, રહેવા દો.
નહીં નહીં, સ્કૂલ ડ્રેસને અંદર દબાયો અને આરએસએસ ના સાવરકર વાળો ફોટો લઈને ફરે છે. આ બરાબર ના કહેવાય. એટલે તમે આ વિડીયો છે એ તમે લોકોએ તમારી રીતે નક્કી કરવાનું બેટાઓ કે આપણે ગાંધી બાપુને પહેરીને નીકળશું કે સાવરકરને પહેરીને નીકળશું? આપણે ગાંધી બાપુને પહેરીને નીકળવાનું કે સાવરકરને? આ તમારા સારામાં સવાલ. મારો મિત્રો, તમે અહીંયા ડિપાર્ટમેન્ટ તમે વિચાર તો કરો, સ્કૂલ ડ્રેસને દબાવી દે અને એક ચોક્કસ સાવરકરના ફોટાવાળા ટી શર્ટ પહેરાવી દે.
સાવરકરના ફોટાવાળા ટી શર્ટ પહેરીને. હા, ગમે એને
એટલે તમે કરવા શું માંગો?
ગમે પણ એનો ડ્રેસ, સ્કૂલનો ડ્રેસ આજે
તિરંગા યાત્રામાં સાવરકર ભેગું.
ગુજરાતમાં ગાંધી બાપુ, ગુજરાતી ગાંધી બાપુની હત્યા જેણે કરી એના ટી શર્ટ આવડા નાના નાના છોકરાઓને પહેરાવવાનું.
આચાર્યને બોલાવો.
કોણ છે આચાર્ય અહીંયા? શરમ નથી આવતી તમને? ગાંધીના હત્યામાં સાજિશમાં જે વ્યક્તિ હતો સાવરકર, એના ટી શર્ટ પહેરાવીને તમે છોકરાઓને ફેરવો છો?
પણ આ તો અમને દાતા તરફથી મળ્યા.
અરે દાતા, હું કાલ તમને નથુરામ, અરે કાલ તમને નથુરામ ગોડસેનું ટી શર્ટ આપું, કાલ તમને હું દાઉદનું આપું, પહેરાવી દેશો?
રાષ્ટ્ર નેતા છે નથુરામ ગોડસે, અહીંયા જ છે.
ચેન્જ કરો, ના ચાલે આવું.
ચિઠ્ઠી નાખજો ને અમને પ્રશ્નો લખીને.
કાલ નથુરામ ગોડસે ના આપશે, કાલ રંગા ને બિલ્લા કોક આપશે, કાલ દાઉદ ના આપશે.
દાઉદ ના આપશે.
એટલે આવી રીતના સાવરકરના ટી શર્ટ પહેરાવીને આઝાદીને આઝાદીને બદનામ ના કરો. ઇમરાનભાઈ આવી ગયા. ઇમરાનભાઈ,
એસએમસી કમિટી ચેન્જ કરી નાખજો.
દાતા આવું છે ગોપાલભાઈ. હા હા, તો એમ શું આ જ સવાલ ઉઠાવવાનું ચાલુ કર્યું. ગાંધીજી, સરદાર પટેલ, આપણે બોલો, મહાત્મા ગાંધી જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. ગાંધી બાપુ અમર રહે, અમર રહે, અમર રહે. ગાંધી બાપુ રહે, અમર રહે, મહાત્મા ગાંધી અમર રહે, અમર રહે. અલા, સરદાર પટેલ ને ભૂલી ગયા, શરમ નથી?
સરદાર પટેલને ભૂલી ગયા તમે, સાવરકરને મોટા કરો છો, ગાંધીજીના હત્યારાને મોટા કરો છો, સરદાર પટેલને ભૂલી ગયા, બાબા સાહેબને ભૂલી ગયા અને તમે ગાંધીજીના હત્યારાને તમે અને જે અંગ્રેજોને પેન્શનખોર છે એમને તમે અત્યારે મોટા કરો છો.
આ ટી શર્ટ કાઢી નાખો, કાઢ નાખો.
તમે લોકશાહીની હત્યા છે.
ગમે આપે, ગમે પહેરીને લેવાનું, સ્કૂલ ડ્રેસ સિવાય.
ઢગલો કરો બધા, ઉતારો બધા, નાખો એટલે ઢગલા કરી.
બરાબર. કાલે તમને દાઉદ બરાબર. એસએમસી પૂછ્યા વગર નિર્ણય ન લેતા ને એસએમસી ચેન્જ કરજો. કોઈ ખબર નથી પડતી એસએમસી.
કરો બધા ઢગલો.
એસએમસી તમે હાવ જીરો ઢ માં લીધી છે, બરાબર? ચેન્જ કરી નાખો.
એક્શન લેવાય.
કરાવી નાખો અત્યારે, જે હશે એ પછી આપી દેજો.